નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ 7 project pravruti book project pravruti number 11 જાગૃતિના સૂત્રની વાત કરવાના છીએ. તો મિત્રો, આ આપણું પ્રોજેક્ટ નંબર 11નું સંપૂર્ણ સોલ્યુશન છે. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ 7ના પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના બધા પ્રોજેક્ટના સોલ્યુશન અને સ્વાધ્યાયન પોથીના બધા વિષયના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. તો મિત્રો, શરૂ કરીએ ધોરણ 7 project pravruti book project pravruti number 11 Jagruti sutro. તમે વર્તમાન પત્રો, ટીવી કે મોબાઈલમાં વિવિધ પ્રકારની જાગૃતિ માટેના સૂત્રો વાંચ્યા હશે. તમે તમારા ગામની દિવાલો, બજારમાં કે અન્ય જગ્યાએ ભીત પર સૂત્રો લખેલા જોયા હશે. મેલેરિયા, પોલિયો કે કોરોના જેવા રોગ કે મહામારીથી બચવાના ઉપાયો કે અન્ય સાવચેતીની બાબતો ભીત સૂત્રમાં લખાણ પણ જોવા મળે છે. તમારે અહીં આપેલા ક્ષેત્ર પર વિવિધ સૂત્રોનું સંકલન કરવાનું છે. આ સૂત્રમાં મુખ્ય કોઈપણ પ્રકારની જાગૃતિ લાવવાનો ભાવ હોવો જોઈએ, જેમ કે મેલેરિયાથી બચવા ભરાયેલા પાણીનો નિકાલ કરીએ. અહીં આપેલા સૂત્રો માટેના વિષયો સિવાયની આપની પાસે અન્ય કોઈ પ્રકારની જાગૃતિ માટેના સૂત્ર હોય તો લખશો. અહીં દરેક સૂત્ર લેખન માટે એક જગ્યા આપેલી છે. જો તમારી પાસે જે તે સૂત્રમાં એકથી વધુ સૂત્ર હોય તો તમે અલગ નોંધ પોથીમાં પણ લખી શકાય છે. તો મિત્રો, અહીંયા આ રીતનું સૂત્ર છે. સ્વચ્છતા માટેનું સૂત્ર, સ્વચ્છતા ત્યાં પ્રભુતા, સ્વચ્છ શાળા, સ્વચ્છ ગામ. પછી રોગથી બચવા માટેનું સૂત્ર, ગંદુ ગામ રોગનું ધામ. પછી ખાડા ખાબોચિયા પુરાવો, માખી મચ્છર ભગાવો. શિક્ષણ માટેના સૂત્ર, સૌ ભણે સૌ આગળ વધે, ભણેલી દીકરી બે ઘર તારે. પછી રસ્તા પર કાળજી રાખવા માટેનું સૂત્ર, ઝડપની મજા મોતની સજા, ભયજનક વળાંક માટે ગાડી ધીમી કરો. જાહેર સ્થળોમાં શું ન કરવું તે માટેનું સૂત્ર, ધૂમ્રપાન કરવાની મનાઈ છે અથવા ધૂમ્રપાન કરના મના હૈ. કચરો કચરાપેટીમાં નાખો. ત્યાર પછી ઘરમાં કાળજી રાખવા માટેનું સૂત્ર, તુલસીનો ક્યારો લાગે પ્રભુને પ્યારો. આ રીતનું ઘરમાં પણ આપણે સૂત્ર લખી શકીએ છીએ. ત્યાર પછી વીજળી બચાવનું સૂત્ર, વીજળી બચાવો દેશ બચાવો, સૌર ઉર્જાનો કરીએ વપરાશ. તો આ પણ એક વીજળી બચાવવા માટેનું સૂત્ર છે. પાણી બચાવવા માટેનું સૂત્ર, જળ એ જીવન, પાણી બચાવો વૃક્ષો બચાવો.
અન્ય સૂત્રો, તો તમે આ રીતના અન્ય સૂત્રો લખી શકો. પહેલું સુખ તે જાતે નર્યા, એક છોડ એક બાળ, પ્રાકૃતિક ખેતી અપનાવો, જમીન બચાવો, બેટી બચાવો બેટી પઢાવો, ગંદકી બતાવે દવાખાનાની સીડી, વૃક્ષો વાવો પર્યાવરણ બચાવો, એક ગાય 100 કામ. તો આ રીતના તમે લખી શકો છો. ત્યાર પછી કોઈ એક સૂત્ર સાથે ભીત ચિત્ર તૈયાર કરો. તો મિત્રો, આ રીતનું તમે અહીંયા ભીત ચિત્ર બનાવી શકો છો. બરાબર છે. સ્વસ્થ ભારત, સ્વચ્છ ભારત, સ્વસ્થ ભારત, રૂક એક કદમ સ્વચ્છતા કી ઓર. આ રીતનું તમે અહીંયા ભીત ચિત્ર બનાવી શકો છો અને આ વિદ્યાર્થીની સહી આવી ગઈ છે. તો આ હતું મિત્રો ધોરણ 7ની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના પ્રોજેક્ટનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ 7ના પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક અને સ્વાધ્યયન પોથીના દરેક વિષયના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે.